હમ વડવાઈ થઈ જાય.
કેટલા વર્ષ જૂનો છે?
ત્રણસો વર્ષ.
ત્રણસો વર્ષ જૂનો વડ છે આ અને એ વડવાઈ છે.
ઉંબેર ગામનો ત્રણસો વર્ષ જૂનો પવિત્ર વડ વડવાઈ, શાંતિ અને દિવ્યતાનો અદ્વિતીય સંયોગ. Praja Pankh સચિનનો રિપોર્ટ. સુરતના સચીન નજીક ઉંબેર ગામમાં એક અનોખો ત્રણસો વર્ષ જૂનો પવિત્ર વડ પ્રાકૃતિક તળાવની કિનારે પૂર્વ ક્રિકેટર ધનસુખભાઈ પટેલના ક્રિકેટ ગ્રાઉન્ડ પાસે પોતાનું દિવ્ય અને શાંત સાન્નિધ્ય પ્રસરાવે છે. તેની ગાઢ છાંયા અને વિશાળ વાયુમંડળ ગ્રામજનો અને મુલાકાતીઓ માટે એક આધ્યાત્મિક શાંતિનો અનુભવ કરાવે છે. આ પવિત્ર વૃક્ષ માત્ર તેની પ્રાચીનતા માટે જ નહીં, પણ જીવનશક્તિ અને આરોગ્યના આશીર્વાદરૂપ દર્શન માટે પણ જાણીતું છે. કહેવાય છે કે અહીંયાની હાજરી શ્રદ્ધાળુઓ માટે જીવનમાં સુખ, સમૃદ્ધિ અને લાંબી આયુષ્યની શુભેચ્છા લાવે છે. પ્રકૃતિ અને આધ્યાત્મિકતાની આ મિશ્રિત ભેટ ઉંબેર ગામની ધરોહર છે, જે તળાવ કિનારે પોતાના વૈભવ સાથે શોભાયમાન છે.